હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આપનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે વરામાં બને, શુભ પ્રસંગે બને તેવું બટેટાનું શાક બનાવીશું. બટેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા 4 બટેટા કાપી લીધા છે. થોડા મોટા મોટા ટુકડા કરવાના છે, સાવ નાના ટુકડા નથી કરવાના. અહીંયા હું 4 વ્યક્તિ માટે બટેટાનું શાક કરી રહી છું અને લસણ અને 7-8 કળી લસણની અને 2 ચમચી સૂકું લાલ મરચું ખાંડીને મેં લસણીયો મસાલો તૈયાર કર્યો છે, તે આપણે આ શાકમાં નાખવાનો છે. મીડિયમ સાઇઝના 4 બટેટા લીધા છે, તેનાથી 4 વ્યક્તિઓને શાક થઈ જશે. તો આ રીતે મેં મસાલો તૈયાર કર્યો છે. એ મસાલો આપણે શાકમાં નાખવાથી સરસ લાગે છે. જો તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરવાનું, ખાલી લાલ મરચું લેવાનું છે. અહીંયા મેં બે પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં રાઈ, જીરું, હિંગ અને ત્યારબાદ સમારેલા બટેકા નાખવાના છે. તેલના છાંટા ના ઉડે તે માટે થોડીવાર ઢાંકણ ઉપર રાખવાનું અને પછી બટેટા એડ કરવાના છે. બધા જ બટેટા આપણે ધીમે ધીમે એડ કરી દેવાના છે. સ્વાદ અનુસાર હળદર નાખ્યા બાદ આપણે તેને કકડવા દેવાનું છે થોડીવાર. બટેટા આપણા તેલમાં સતળાય છે અને તેને થોડી થોડી વાર વચ્ચે હલાવતા રહેવાનું છે. અને આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલો આશરે 1 ચમચા જેટલો મસાલો છે તે આપણે એડ કરી દઈશું. અને આ લસણિયા મસાલા નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જાણે શુભ પ્રસંગમાં બનેલું શાક હોય તેવું જ લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ધાણા જીરું 1 ચમચી નાખી રહી છું. મીઠું સ્વાદ અનુસાર. બસ, હવે આપણે આ શાકને થોડીવાર માટે તેલમાં કકડવા દેવાનું છે. તેમાં તરત જ પાણી નથી નાખવાનું. આવી રીતે તેલમાં એને થોડી વાર માટે થવા દઈશું તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જે મસાલો બનાવ્યો છે એનો ટેસ્ટ પણ ખૂબ જ આવે છે. માટે એને આપણે થોડી વાર થવા દેવાનું છે. આ સમયે હું કાશ્મીરી જે લાલ મરચાં આવે છે એ 2 એડ કરી રહી છું. હવે આપણે શાકને ધીમે ધીમે હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને સતત તેને થવા દઈશું અને તેનાથી બધું જ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને પાણી નાખ્યા વગર જ ચડવા દેવાનું છે.
બસ આ રીતે આપણે તેને થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં હવે પાણી નાખીશું. તેલ ઉપર આવી ગયું છે એટલે પાણી નાખ્યું. અહીંયા મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે. બટેટાનું શાક થોડું રસાવાળું હોય તો વધારે ટેસ્ટી લાગે છે, એટલે થોડો રસો તો રાખવો જ. માટે હવે આ રીતે બટેટા થોડા ડૂબે એટલું પાણી નાખવાનું. મને અહીંયા પાણી થોડું ઓછું લાગી રહ્યું છે તો હું બીજું અડધાથી ઓછો ગ્લાસ પાણી ઉમેરી રહી છું, એટલે કુલ 1.25 ગ્લાસ જેટલું પાણી ઉમેરી રહી છું. જો આ રીતે બટેટા આ રીતે ડૂબી જાય સાવ એટલું પાણીનું લેવલ રાખવાનું છે. અને થોડીવાર ઉકળે ત્યારબાદ ગેસનું ઢાંકણ બંધ કરી 4 સીટી થવા દેવાની છે. 4 સીટીમાં આપણું શાક રેડી થઈ જશે. આ રીતે આપણું શાક થઈ ગયું છે. થઈ ગયા બાદ હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી તેને ઉકળવા મૂકવાનું છે અને 4-5 બટેટાના ટુકડાને મેશ કરવાના છે. બટેટાના ટુકડા મેશ કરી દેવાથી એની રસો અને ગ્રેવી છે એ ઘટ જેવું લાગશે અને જાણે કે પ્રસંગમાં જ બન્યું હોય તેવું લાગે છે અને ખાવાની પણ ખરેખર ખૂબ જ સરસ લાગે છે. જો તમે ઈચ્છો તો આ સમયે થોડી ખટાશ આંબલીનો રસો કે થોડો ગોળ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે એ ઉમેરતી નથી. આ રીતે આપણે થોડીવાર એને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ ધાણા નાખી દેવાના છે. તો આપણું બટેટાનું શાક રેડી થઈ જાય છે. આ રીતે તેને બટેટા મેશ કરવાથી ગ્રેવી દેખાય જ છે, ખૂબ જ જાડી થઈ ગઈ છે. તો તૈયાર છે આપણું બટેટાનું ગરમા ગરમ શાક. જાણે કે લગ્ન પ્રસંગમાં જ બન્યું હોય તેવું લાગે છે અને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે. તો જરૂરથી તમે ટ્રાય કરજો બટેટાનું રસાવાળું શાક. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.